કિલો ત્રણસો ગ્રામ ગાંજાનો જથ્થો અને બાઇક મળી કુલ ત્રણ પોઈન્ટ ચોંસઠ લાખનો મુદ્દામાલ કબજે લીધો છે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વોચ ગોઠવી જીજે ફાઈવ પીએક્સ સત્તર સત્તાવન નંબરની બાઇકને અટકાવી પૂછપરછ કરતાં પોતાનું નામ શાંતનું નરેન્દ્ર જૈના હોવાનું જણાવ્યું હતું તેની સાથે સત્તર વર્ષનો કિશોર પણ હતો અને રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રણ લાખનો ત્રીસ કિલો ત્રણસો ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે બંને પાસેથી બે મોબાઈલ ફોન રોકડા રૂપિયા ત્રણસો દસ રૂપિયા પચાસ હજારની બાઇક મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે દક્ષિણ સુરત સિટીનું એક અભિયાન ચાલે છે એ અભિયાન અંતર્ગત ગત તારીખ પાંચ ચાર ચોવીસના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઇસમો એક્સેસ ઉપર કાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઇસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે જેમાં એક્સેસ ચેક કરતા ત્રીસ કિલો ગાંજો જેની કિંમત ત્રણ લાખ ત્રણ હજાર તથા એક્સેસ કુલ મળીને ત્રણ લાખ ચોસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે જેમાં એક આરોપી જ્યુએનઆઈલ છે બીજો આરોપી છે સાંતનું નરેન્દ્ર જૈના એ ખડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે ગાંજો જેની પાસેથી લાવે તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે એ તપાસ આગળ ચાલુ છે એમાં વિગતો ખુલશે હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે છેલ્લા ચાર મહિનાથી આ ધંધામાં એને ઝંપલાયું છે પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે